આજનો કાર્યક્રમ શું છે અને ઈદ મિલાદુન નબીને શું કાર્યક્રમ કેટલા દિવસ ચાલતો હતો?
અમારે પંદરસો સાલ પૂરા થયા હુજુરના, એટલે અમે આ ફેરી વડલા ચોકની અંદર મોટો કાર્યક્રમ રાખ્યો હતો.
હા હા હા
સાત દિવસથી કાર્યક્રમ છે અમારો. રોજ અમે સાંજના ન્યાજ ખવડાવીએ છીએ ને છેલ્લા દિવસ છે આજે, એટલે લાઈવ ગાંઠિયા ખવડાવવાના છે રાતના પબ્લિકને.
હા હમ હમ
ને ન્યાજ બ્યાજ અમારી બધી ચાલુ છે અને અમે આ પ્રોગ્રામ પંદરસો સાલ પૂરા થયા હુજુરના એના ઓલામાં ખુશીમાં રાખેલું છે.
હમ આ કાર્યક્રમમાં કેટલા ભાગીદારો હોય છે, એમાં શું કેટલા કેટલા લોકોનો સહયોગ હોય છે આમાં?
આમાં આમ માણસ બધીનો સહયોગ હોય છે.
હમ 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 હમ
અમારો ગ્રુપ છે, અમારા છોકરાઓ છે ગામના, એ બધી અમને આમાં સહયોગ આપે છે. તહેવારની અંદર કોઈ કોઈ બી કોઈ બી જાતનું કંઈ બનાવ નહીં, એ શાંતિપૂર્ણ બધી પૂરું થાય એવી રીતના કામ ચાલુ કામ કરીએ છીએ.
પોલીસનો સહયોગ કેટલો રહે છે આમાં?
અમને ઉના પોલીસનો ફૂલ સહયોગ છે.
હમ
કોઈ બી જાતનો કંઈ બનાવ ન બને એ અમને અમે ખાતરી આપેલી છે ઉના પોલીસને, ને શાંતિપૂર્વક બધી થાય ઉના પોલીસનો અમને ખાસ સપોર્ટ છે.
પોલીસ અહીંયા છે કે નહીં? હાજર અહીંયા છે કે હાજર રહી છે કે નહીં?
પોલીસ અમારે અહીંયા હાજર રહી છે. અમારી બાજુમાં જ વડલા ચોકી છે ને બાજુમાં જ પોલીસ સ્ટેશન છે, એટલે પોલીસ બી અહીંયા હાજર રહી છે.
હમ
સાહેબ રાણા સાહેબનો ને અમને બહુ સારો સહયોગ છે ને બહુ સારી અમને હેલ્પ કરે છે. બેયના તહેવાર મસ્ત જાય. ગણપતિ બાપાનો બી તહેવાર છે, એ સાત તારીખે છે, છ તારીખે છે ને પાંચ તારીખે ઈદે મિલાદુન નબી છે, એટલે બે તહેવાર હાઈ ક્લાસ જાય એ માટે કરી ને પોલીસ બી સક્રિય છે.
કેટલા દિવસ કેટલા દિવસનો કાર્યક્રમ હતો આ?
સાત દિવસનો અમે રાખ્યો હતો. અમારે બાર દિવસ મિજલસ હોય બારમી શરીફમાં, પણ અમે સાત દિવસનો આ કાર્યક્રમ રાખ્યો હતો.
હમ જી, આભાર. Ready ready.